રાજ્ય સરકાર દ્વારા થોડાક દિવસ પહેલા TET TAT pass ઉમેદવારો માટે એક મહત્વની જાહેરાત કરવામાં આવી હતી, જેમાં કાયમી શિક્ષકોની ભરતી આગામી દિવસોમાં 24,700 જેટલા પદો ઉપર કરવામાં આવશે તે નિવેદન રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલ દ્વારા આપવામાં આવ્યું હતું. જોકે અત્યારે કોઈ સત્તાવાર નોટિફિકેશન આવી નથી. ત્યારે ટાટના જે ઉમેદવારો છે, ચિત્રકામના જે ઉમેદવારો છે, તેઓ દ્વારા તાત્કાલિક ધોરણે ભરતી કરવામાં આવે ને છેલ્લા 15 વર્ષથી તેઓ ભરતીની રાહ જોઈને બેઠા છે તે માંગ સાથે ફરી એકવાર શિક્ષણ મંત્રીને રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. ત્યારે તેમના શું મહત્વના મુદ્દાઓ છે, તેઓ શું કહી રહ્યા છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં શિક્ષણની સ્થિતિ દિવસે ને દિવસે કથળતી હોવાના આરોપો લાગી રહ્યા છે. ખાસ કરીને ગુજરાતના છેવાડાના ગામોમાં જે ઓરડાઓની જર્જરિત હાલત છે, શિક્ષકોનો અભાવ છે, તેના કારણે હવે આગામી સમયમાં રાજ્ય સરકાર ગુજરાતના શિક્ષણને ગુણવત્તાયુક્ત બનાવવા માંગતી હોય તો ત્વરિત ભરતી કરે. તેના જ માટે થોડાક સમય પહેલાં ટેટટાટની જે પરીક્ષા લેવામાં આવી હતી ને TET TAT પરીક્ષામાં ઉમેદવારો પાસ થયા હતા. ત્યારબાદ સરકાર દ્વારા gyan sahayak પ્રોજેક્ટ લાવવામાં આવ્યો, પરંતુ કેટલાક ઉમેદવારોને આ gyan sahayak પ્રોજેક્ટ એટલે કે કરાર આધારિત ભરતી મંજૂર નહોતી. તેમના દ્વારા છેલ્લા 2 વર્ષથી કાયમી શિક્ષકોની ભરતી કરવામાં આવે તે પ્રકારની માંગ ચલાવવામાં આવી રહી છે. જ્યારે કોમ્પ્યુટરના શિક્ષક હોય, ચિત્રકામના શિક્ષક હોય, ઇંગ્લિશ મીડિયમના શિક્ષક હોય, તેમજ અલગ અલગ પ્રકારની જે કેટેગરી નક્કી કરવામાં આવી છે તે મુજબ આગામી દિવસોમાં ભરતી કરવામાં આવશે. તેને લઈને રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલ દ્વારા એક મોટું નિવેદન આપવામાં આવ્યું હતું અને આ નિવેદન બાદ હવે ટાટ પાસ જે ચિત્રકામના ઉમેદવારો છે તેમના દ્વારા માધ્યમિક ક્ષેત્રમાં જે ખાલી પડેલી જગ્યા છે તેમની ત્વરિત ભરતી કરવામાં આવે, કેમ કે છેલ્લા 15 વર્ષથી તેઓ ભરતીની રાહ જોઈને બેઠા છે તે પ્રકારની વાત તેમના દ્વારા કરવામાં આવી છે. તેમને ફરી એકવાર શિક્ષણ મંત્રીને મળીને આવેદનપત્ર પાઠવ્યું છે અને તેમની ઉંમર છે તે વીતતી જઈ રહી છે, સમય નીકળતો જઈ રહ્યો છે, તે પહેલાં ભરતી ઓફિશિયલ નોટિફિકેશન બહાર પાડીને કરવામાં આવે તે પ્રકારની માંગ કરી છે. પહેલાં તો જે ઉમેદવારો રજૂઆત કરવા માટે ગયા હતા તેમનું નિવેદન સામે આવ્યું છે તે સાંભળી લો.
સૌ પ્રથમ તો ગુજરાત સરકારનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ, કેમ કે અમારા વિષય જે વિસ્તરની પરીક્ષા લીધી હતી એ પ્રમાણે અમારા વિષયનો સમાવેશ કર્યો, એ બદલ ગુજરાત સરકારનો અમે દિલથી આભાર માનીએ છીએ દરેક મિત્રો. અને મેઇન વસ્તુ કહેવાનો મતલબ એ છે અમારો કે જે ચિત્ર વિષય છે એની અમે ભરતી માટે માંગણી કરીએ છીએ. ભરતી સરકારે જાહેર કરી છે કે આ વિષયનો સમાવેશ કરવામાં આવશે, પણ અમુક અંશે અમને એવું લાગી રહ્યું છે કે ક્યાંક અમારી ભરતી ઓછી આવી શકે છે, કેમ કે અમારો સાક્ષરી વિષયમાં સમાવેશ કરવામાં આવ્યો નથી. તો અમારી સરકારને એક વિનંતી છે કે ચિત્રની સાથે સાથે સાક્ષરી વિષયનો પણ અમારો સમાવેશ કરવામાં આવે, તો જેથી કરીને અમારું 7 વર્ગોના હિસાબે મહેકમ ઊભું થાય અને અમારી જગ્યામાં વધારો થાય. કારણ કે છેલ્લા 15 વર્ષથી જોઈએ તો 15 વર્ષથી અમારી ચિત્ર વિષયની કોઈ ભરતી થઈ નથી. 2011થી લઈને અત્યાર સુધીમાં અમે સરકારે સરકાર લેવાતી ટાટની પરીક્ષા અમે પાસ કરી છે, છતાં પણ અમારી ભરતીના નામે અમને મીંડું મળ્યું છે. એક પણ ભરતી અમારી થઈ નથી અત્યાર સુધીમાં. તો આ વિષય આ વર્ષે જ્યારે સરકાર ભરતી કરી રહી છે ત્યારે અમને બે હાથ જોડીને એક વિનંતી છે કે આ વખતે અમારા વિષયનો વધારે વધારે અમારો સમાવેશ કરે એટલી જ માંગણી છે અમારી.
અમે સંસ્થા પાસે જઈને માંગણી કરી હતી કે ચિત્ર વિષયની આ ભરતીમાં વધારેમાં વધારે માંગ કરે, પરંતુ શાળા લોકો સરકાર પર આ વિષય થોપે છે અને સરકાર કહે છે કે શાળા જેટલી મહેકમ બતાવશે, 20 બતાવશે, 200 બતાવશે, 2000 બતાવશે, એટલા અમે ચિત્ર શિક્ષક ભરીશું. પરંતુ અમારી માંગણી એ છે કે શાળા અને સરકાર વચ્ચે અમે પીસાઈ રહ્યા છે. અમારા સબ્જેક્ટને ન્યાય મળે. 15 વર્ષ પછી અમે 15 ભરતીનો તમાચો નથી સહેવાના, માટે ચિત્ર શિક્ષકની વધારેમાં વધારે ભરતી આવે એવો બે હાથ જોડીને સરકારને વિનંતી.
ઘણા વર્ષોથી પરીક્ષાની તૈયારી કરીને બેઠા છે. આ વર્ષે પરીક્ષા લીધી, હવે ભરતી થશે, પાછી પરીક્ષા આપી, પાછી ભરતી થશે, આવા ઘણા સપના જોઈને અમે બેઠા છીએ. પરંતુ હવે 2023માં જ્યારે દ્વિસ્તરીય પરીક્ષા લીધી સરકારે, તો અમારામાં એક આશાનું કિરણ જાગ્યું કે હવે પછી તો સરકાર જાગશે, અમને કાયમી ભરતી તરીકે સમાવશે. ઘણી સ્કૂલોમાં જગ્યાઓ છે, સંચાલક મંડળ નથી આપતા, પરંતુ સરકારશ્રીને એ જ વિનંતી છે કે તમે સંચાલક મંડળને રજૂઆત કરો અને ત્યાંથી જગ્યાઓ માંગો અને અમારી કાયમી ચિત્ર શિક્ષક તરીકેની ભરતી કરો. આપશ્રીને બે હાથ જોડીને વિનંતી છે.
ગુજરાતની ઘણી એવી શાળાઓ છે, ગુજરાતમાં ઘણી એવી શાળાઓ છે કે જેમાં 7 વર્ગોથી વધારે વર્ગો ધરાવતી શાળાઓ કે જ્યાં ચિત્ર શિક્ષકનું મહેકમ ઊભું થઈ શકે તેમ છે, છતાં પણ મંડળ દ્વારા ખાલી જગ્યાઓ નથી મંગાવવામાં આવતી. તો સરકારને બે હાથ જોડી એ જ વિનંતી છે કે આપ શ્રી એમને રજૂઆત કરો કે ખાલી જગ્યાઓ એમના તરફથી મોકલાવે. અને 15 વર્ષ પછી આજે ચિત્ર વિષયનો સમાવેશ ભરતીમાં કરવામાં આવ્યો છે, તો અમારું મહેકમ ક્યાંક ને ક્યાંક તો ઊભું કરવામાં આવે. અને 7 વર્ગોથી વધારે વર્ગો ધરાવતી શાળાઓમાં સાક્ષરી વિષયોનો સમાવેશની સાથે અમને કાયમી ભરતીમાં ઉમેરો કરવામાં આવે અમારો, એ અમારી સરકારને રજૂઆત છે.
છેલ્લા 15 વર્ષથી અમારા ચિત્ર શિક્ષકોની ભરતી નથી થઈ. તે તાજેતરમાં માનનીય kuber dindor સાહેબે 7500ની જગ્યાઓમાં ચિત્ર, વ્યાયામ, સંગીત વિષયોનું જે સમાવેશ કર્યો છે, એમાં અમારો ચિત્ર જે વિષય છે એ ચિત્ર વિષયને વૈકલ્પિક વિષય ગણે છે. અને ચિત્ર વિષયની સાથે સાથે અમારા જે બીજા સબ્જેક્ટો છે, ગુજરાતી છે, પછી સામાજિક વિજ્ઞાન છે, ગણિત છે, સંસ્કૃત છે, એવા વિષયો પણ અમે સાક્ષર વિષયો પણ જોડે જોડે ભણાવી શકીએ એવા છીએ. અમે દ્વિસ્તરીય પરીક્ષા આપી છે. અમે સૌપ્રથમ પ્રિલિમ પરીક્ષા આપી હતી, પ્રિલિમમાં ક્વોલિફાઈડ થયા અને પછી અમે મેઇન્સ આપી છે. એમ કે તો બબ્બે પરીક્ષાઓ સરકારે લીધી છે, છતાં પણ સરકારે અમારો સાક્ષર વિષયમાં સમાવેશ કર્યો નથી. તો અમે સરકારને બે હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે અમારો સાક્ષર વિષયમાં સમાવેશ કરે અને ગુજરાત રાજ્યની આશરે આશરે 3500 જેટલી ગ્રાન્ટેડ શાળાઓ છે, એમાંથી લગભગ 700થી 800થી 1000 સુધી તો 7 વર્ગ ધરાવતી સ્કૂલો છે. તો એમાં સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે આ સ્કૂલોમાં 7થી ઉપરના જે વર્ગો ધરાવતી હોય એ સ્કૂલોમાં અમારા ચિત્ર શિક્ષણનું ચિત્ર વિષયની ભરતી કરે અને સાક્ષર વિષયનો વર્કલોડ આપે તો અમારી ચિત્ર શિક્ષકની ભરતી થઈ શકે એવી અમારી શિક્ષણ મંત્રીની નમ્ર વિનંતી છે.
જે ચિત્ર વિષય છે એ ચિત્ર દ્વારા બધા વ્યક્તિઓ પોતાની ભાવના જે અંદર રહેલી છે એ વ્યક્ત કરી શકે છે. અત્યારના આ જે લાઈફસ્ટાઈલ છે એમાં જે બધા ડિપ્રેશનમાં હોય છે એ લોકો બી ચિત્ર દ્વારા પોતાની ડિપ્રેશન દૂર કરી શકે છે અને આગળ આવી શકે છે. જે પોતાની બધી ડિપ્રેશન હોય છે એ નીકાળી શકે છે. તો એનું મહત્ત્વ બી બહુ બધું છે, જે આજની લાઈફસ્ટાઈલમાં બહુ જ જરૂરી છે. તો વિનંતી છે કે તમે ચિત્ર વિષયને આગળ લાવો અને અમારી ભરતી કરો. 10% તો કમસે કમ એટલી ભરતી કરો ને કરો જ.
NEP new education policy 2020માં ચિત્ર વિષયને ખૂબ આવકાર આપવામાં આવ્યો છે અને આર્ટ ઇન્ટિગ્રેટેડ ટીચિંગ પર પણ ખૂબ ભાર આપવામાં આવ્યો છે. માટે અત્યારે NEP 2020 પછી જે નવી ભરતી થઈ જવા રહી છે એમાં આર્ટનો વધારેમાં વધારે જગ્યા આવે, ચિત્ર વિષયની વધારેમાં વધારે જગ્યા આવે એવું સરકારને અમે અપીલ કરીએ છીએ. ઉપરાંત કે ડિપ્રેશનથી તો ચિત્ર આપણને બહાર ઉગાડે જ છે, સાથે સાથે તે આપણી સંસ્કૃતિ સાથે સંકળાયેલો છે. આપણી મધ્યપ્રદેશની ભીમબેટકાની ગુફામાં જ્યારે માનવે લિપિ નથી શોધી, લખતા વાંચતા બોલતા શીખ્યા નતા, ત્યારે આપણે ચિત્ર દોરતા શીખ્યા હતા. આપણા પૂર્વજો આદિમાનવ ચિત્ર દ્વારા આપણને સમજાવતા હતા કે કેવા જાનવરોનો શિકાર કરવો અને કેવા જાનવરોથી દૂર રહેવું. માટે જ્યારે આપણે ચિત્ર વિષયની અવગણના કરી રહ્યા છે તો આપણે માત્ર ચિત્રની નહીં પરંતુ આપણી સંસ્કૃતિની અવગણના કરી રહ્યા છીએ.
ડિપ્રેશનમાંથી બહાર આવવા માટે અલગ અલગ થેરાપીનો ઉપયોગ કરવામાં આવે છે. એવી રીતે ચિત્ર ડિપ્રેશનમાંથી બહાર લાવવા માટે રંગ થેરાપી છે, સ્કેચિંગ થેરાપી છે, આવી અલગ અલગ જાતની થેરાપીઓ દ્વારા બી અત્યારે હાલની અંદર લાઈફસ્ટાઈલ જે આપણી થઈ રહી છે એનામાં લોકો નાની નાની વાતમાં પણ ડિપ્રેશનમાં આવી રહ્યા છે. એનું મૂળ કારણ છે ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો આપણે લુપ્ત થતી કળાઓ છે. જો કોઈની અંદર કોઈને કોઈ જાતની કળા હશે તો લગભગ એ ડિપ્રેશનમાંથી બહાર આવતા એને વાર નહીં લાગે. તો સરકારશ્રીને એક જ વિનંતી છે કે આવી બધી સમસ્યાઓ જો સમાજમાં ના સર્જાય તો અમે એવું ઈચ્છીએ છીએ કે ચિત્ર શિક્ષકોનો તમે ભરતી કરો, જેના દ્વારા આવનારી પેઢીઓમાં આવી નાની મોટી સમસ્યાઓથી લોકો ડિપ્રેશનમાં આવે છે એ ડિપ્રેશનમાં ન આવી શકે.
આવનારા વર્ષમાં 2024ની અંદર ગુજરાત સરકારે માધ્યમિક શાળાઓની અંદર 3500 જગ્યાઓ જાહેર કરી છે. એની અંદર અમારો ચિત્ર વિષય સાક્ષરી વિષય તરીકે સમાવેશ કરવામાં આવે. 350 જગ્યા અમારી 10% લેખે આપવામાં આવે એ નમ્ર વિનંતી છે. ગુજરાત સરકારની અંદર કલા ઉત્સવ, પછી નારી વંદના જેવા ચિત્ર સ્પર્ધાઓ વિવિધ જિલ્લાઓ તેમજ તાલુકાઓમાં ઉજવવામાં આવે છે. તો કલા શિક્ષક વગર આનું જ્ઞાન બાળકોને પણ પૂરતું મળતું નથી, એટલા માટે કલા શિક્ષકોની પણ ભરતી કરવામાં આવે.
જોવા જઈએ તો ક્યાંક ને ક્યાંક નેશનલ લેવલ હોય કે ઇન્ટરનેશનલ લેવલ હોય કે આપણું સ્થાનિક લેવલ હોય, ત્યારે ગુજરાત સરકાર દ્વારા કલાકુંભ છે, આવી મોટી મોટી ચિત્ર સ્પર્ધાઓ કરવામાં આવે છે અને નાની મોટી અનેક ચિત્ર સ્પર્ધાઓ કરવામાં આવે છે. પણ સરકારી શાળામાં ચિત્ર શિક્ષકના અભાવે જે બાળકોને ચિત્રનું જ્ઞાન
જે ઉમેદવારોએ પોતાની વાત કહી છે કે શિક્ષણ મંત્રીએ હવે જે રાજ્ય સરકારે સત્તાવાર મૌખિક રીતે જાહેરાત કરી છે, પણ નોટિફિકેશન બહાર પાડીને તેમની ભરતી કરવા માંગતી જ હોય તો ત્વરિત ભરતી કરીને જે 350 જેટલા શિક્ષકો ચિત્રકામના હાલ જે ઘટ છે તેમને પૂરવામાં આવે તે પ્રકારની માંગ કરવામાં આવી છે. ને અલગ અલગ ક્ષેત્રમાં, કોમ્પ્યુટર લેબના ક્ષેત્રમાં હોય, ચિત્રકામમાં હોય, અલગ અલગ માધ્યમોમાં હોય, તેમની ભરતી કરીને ઉમેદવારોને ન્યાય આપવામાં આવે તે પ્રકારની માંગણી હાલ રાજ્ય સરકાર પાસે કરવામાં આવી રહી છે. ત્યારે ગુજરાતના શિક્ષણ વ્યવસ્થાને વધુ સુદૃઢ બનાવવા માટે રાજ્ય સરકાર આગામી સમયમાં ક્યારે આ નોટિફિકેશન જારી કરે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલો. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે સ્કાયનેટ મીડિયાને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.